આ જૂના કેસના મુખ્ય આરોપીને અટકાયત કરીને સફળતા મેળવી છે અત્રેના હજીરા પોલીસ સ્ટેશનના પાર્ટ એના ગુના નંબર અગિયાર બે હજાર અગિયાર કે જે આઈપીસી કલમ ચારસો સાત એકસો વીસ અને એકસો ચૌદ મુજબ ચોરીનો ગુનો હતો અને જેમાં તેર લાખ સાત હજારનો મુદ્દામાલ ચોરી ગયેલ હતો આ ગુનો ત્રીસ ચાર બે એટલે કે આજથી લગભગ ચૌદ વર્ષ અગાઉ નોંધાયેલો હતો

આ કામગીરી કરવા માટે તેને ઝડપી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવેલ છે આ આરોપી ડ્રાઈવરી કરતો હોય તે દેશના જુદા જુદા ભાગોમાં સંતા તો ફરતો રહેતો હતો અને તે પોતાના વતન ખાતે એક પારિવારિક કામે આવવાનો હતો એવી બાતમી મળતા એલસીબીની ટીમે ત્યાં પહોંચી ત્રણ દિવસ સ્થાનિકોનો વિષ ધારણ કરીને વોચ રાખી તેની ગતિવિધિ પર વોચ રાખી અને આરોપી એ નિમનો હોવાની ખાતરી થતા તેને ઝડપી પાડેલ છે અને અત્રેની અત્રે લઈ